નમસ્કાર દેશો મિત્રો લોક સામના હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું હવે જોઈએ મુખ્ય સમાચાર કેશોદ તાલુકાનું માણેકવાડ ગામ મુકામે નાગ દેવતાનું અતિ પ્રાચીન અને મહત્વનું ધાર્મિક સ્થાન ગણવામાં આવી રહ્યું છે આ સ્થાન ઉપર કેશોદ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભક્તો માલ બાપાના મંદિરે ચાલીને જતા હોય છે ઘણા લોકોને માનતાઓ પણ અહીંયા માણેકવાડના મુકામે આવેલ નાગ બાપાના મંદિરે પૂર્ણ કરતા હોય છે તેમાં પણ શ્રાવણ મહિનાના સોમવાર અતિ મહત્વ રહેલું છે મોટી સંખ્યામાં ભક્તો ચાલીને માણેકવાડા સુધી જતા હોય છે જેને લઈને જુદી જુદી આસ્થાઓ દ્વારા કેશોરથી માણેકવાડા સુધીના હાઈવે રોડ ઉપર ભક્તો માટે ફરાળ ઠંડા પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે આજ રોજ શ્રાવણ મહિનાનો સોમવાર છે મોટી સંખ્યામાં લોકો દર્શન માટે જઈ રહ્યા છે ત્યારે કેશોદના માર્કેટ યાર્ડ પાસે માણેકવાડા સેવા સમિતિના વિજયભાઈ મહેતા રાજેન્દ્ર ઠકરાર સમીરભાઈ કણસાગરા, વિજયભાઈ મિસ્ત્રી, કાનભાઈ કાસુદરા, બાલવી ડેરીવાળા jigneshભાઈ તન્ના, સંદીપ ઠકરાર દિવેશ પંડિત, જીતેન્દ્રભાઈ પટેલ, તેમજ ગીતાબેન કંસારના સહયોગથી કેશોદથી માણેકવાડા જતા પદયાત્રીઓ માટે ફરાળ તેમજ નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોકસમના ન્યૂઝ